પટેલને એક શખ્સે સ્ટેજ પર આવીને લાફો માર્યો હતો. આ મામલે અલ્પેશ ઠાકોરે હાર્દિક પટેલ પર પ્રહાર કર્યા હતા. ત્યારે હવે અલ્પેશના નિવેદન પર હાર્દિકે પ્રતિક્રિયા આપી કે અલ્પેશ ઠાકોર વાણી વિલાસ ખોઈ ચૂક્યા છે. બિન ગુજરાતીવાળા નિવેદન સમયે અલ્પેશ ઠાકોર વાણી વિલાસ ખોઈ બેઠા હતા. અલ્પેશ હાર્દિક પટેલને ચૌદ પાટીદારના મોતનો જવાબદાર પણ ઠેરવ્યો હતો. એક સમયનો હાર્દિક પટેલના સાથી અલ્પેશ ઠાકોરે સલાહ આપતા જણાવ્યું કે હાર્દિક પટેલે રાજનીતિ પસંદ કરતા પાટીદાર સમાજમાં રોષ છે. હાર્દિક પટેલના કારણે ગુજરાતની જનતાને પણ ઠેસ પહોંચી છે. તો આ સાથે અલ્પેશ ઠાકોરે જણાવ્યું કે હાર્દિક પટેલના નિવેદનો ઉશ્કેરણીજનક છે, જેથી હાર્દિક પટેલે આવી વાણી વિલાસથી દૂર રહેવું જોઈએ.
સંપ્રદાયમાં માનનારો સમાજ જે ક્યારેય આ હિંસા કે આવા તોડફોડમાં માને નહીં, પરંતુ આંદોલનના કારણે એક હિંસા કરનારો પાટીદાર, એક તોફાન કરનારો, ગાડી ગલોચ કરનારો પાટીદાર જે દેખાણો, એનો આક્રોશ પણ સો ટકા હોઈ શકે. મૂળ મુદ્દો એ છે કે ચૌદ પાટીદારો મરાણા, ક્યાંક ને ક્યાંક એમના ઉશ્કેરણીજનક વાણી વિલાસના કારણે જ આ થયું અને ક્યાંક ને ક્યાંક બસો કરોડથી વધારેનું નુકસાન થયું અને ગુજરાતની શાંતિ દોડવાનો પ્રયત્ન થયો. હું અપેક્ષા રાખું છું કે ગુજરાતનો ભાઈચારો, ગુજરાતની સદભાવના અને ગુજરાતની અસ્મિતાને ક્યાંય ઝાકપ ના પહોંચે. હવે આનાથી બોધપાઠ લે અને આવનારા ભવિષ્યમાં આવો એક પણ બનાવ ના બને એવી વાણી વિલાસ ના કરે એવી હું સલાહ પણ આપું છું.
પરપ્રાંતિયો વખતે પણ એમનો વારી વિલાસ હતો એ ભૂલી ગયા લાગે છે. પરપ્રાંતિયો વખતે પણ એમનો વારી વિલાસ હતો એ ભૂલી ગયા લાગે છે.